Friends, welcome to Meaning in Gujarati channel.
Solar. Solar શબ્દનો અર્થ સૌર, સૂર્યનું, સૂર્યને લગતું કે સૂર્ય પરથી સમયની ગણતરીવાળું થાય છે. સોલર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We saw a solar eclipse last year. અર્થાત અમે ગયા વર્ષે સૂર્યગ્રહણ જોયું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. Solar radiation provides light and heat. એટલે કે સૌર કિરણોત્સર્ગ પ્રકાશ અને ગરમી પ્રદાન કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Solar energy is renewable. અર્થાત સૌર ઉર્જા પુનઃપ્રાપ્ય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.